સુરતમાં AHTUની ટીમે યોયો હોટેલમાં દરોડા પાડી ગેરકાયદે ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે છ મહિલાઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવી છે, જ્યારે હોટેલ સંચાલક અને ત્રણ ગ્રાહકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે પોલીસે બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં AHTUની ટીમને બાતમી મળી હતી કે સુરતના પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલ આઈમાતા ચોક પાસે જેનિથ ગેસ્ટ હાઉસમાં ગેરકાયદે દેહ વ્યાપારનો ધંધો ચાલે છે, જેથી AHTUની ટીમે જેનિથ ગેસ્ટ હાઉસમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સુરૈયા ઉર્ફે આસમા ફારૂક શેખ ભાડેથી લઈ જગ્યા પોતાના દીકરા શાહરૂખ શેખ અને અજયગીરી મેઘનાથી ભેગા મળી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હતા. પોલીસે દેહ વ્યાપારના ધંધામાં સંડોવાયેલી છ મહિલાઓને મુક્ત કરાવી હતી, જ્યારે ત્રણ ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. પોલીસે રેડ દરમિયાન એકવીસ હજાર રૂપિયા રોકડા અને અન્ય મુદ્દામાલ મળી છપ્પન હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલ હોટેલના સંચાલક મહિલા સુરૈયા ઉર્ફે આસમા ફારૂક શેખ, ગ્રાહક સંજય કુમાર શર્મા, અલી હુસૈન નૂર મોહમ્મદ અંસારી, સમસુલ શબ્બીર અંસારીની ધરપકડ કરી છે. જ્યારે પોલીસે હોટેલના સંચાલક સુરૈયા ઉર્ફે આસમાના દીકરા શાહરૂખ શેખ અને અજયગીરી મેઘનાથીને વોન્ટેડ જાહેર કર્યો છે. હોટેલ સંચાલક મહિલા ગ્રાહકો પાસેથી શરીર સુખ માણવાના પૈસા લઈ પોતાનું કમિશન કાઢી મહિલાઓને પૈસા આપતી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે માતા દીકરો આ આખું કૂટણખાનું ચલાવતા હતા. હોટેલમાં શરીર સુખ માણવા આવતા ગ્રાહકોને સંચાલકો વીઆઈપી સુવિધાઓ પૂરી પાડતા હતા. હાલ પોલીસે આ જગ્યા ભાડે આપનાર માલિકને પણ શોધવાની કવાયત હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.